નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી તાલુકા પોલીસે ઉકેલી પત્ની હત્યાની ગૂંચ. 2 વર્ષ જૂના કેસમાં પતિની કબૂલાત બાદ રિકન્સ્ટ્રક્શન. અમરેલી તાલુકા પોલીસને 2 વર્ષ પહેલા બનેલી એક યુવતીની હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. પોલીસે મૃતકના પતિ ભાવેશ કટારાની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન આરોપીએ સ્વીકાર્યું કે ઘરેલું વિવાદ દરમિયાન ગુસ્સામાં આવી પત્નીનું ગળું દબાવી દેવામાં આવ્યું હતું અને બાદમાં લાશને ખેતરમાં દાટી દીધી હતી. તાલુકા પોલીસની ટીમે કોર્ટમાંથી આરોપીનું રિમાન્ડ મેળવી ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પંચનામું હાથ ધર્યું હતું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસને એક મહિલાના પુતળાનો ઉપયોગ કરી સમગ્ર ઘટનાક્રમની પુનઃરચના કરાવી અને વિડીયો રેકોર્ડિંગ સાથે પુરાવા એકત્રિત કર્યા. આ કેસની અસરકારક તપાસ માટે તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ ઓમદેવસિંહ જાડેજા તથા તેમની ટીમના પ્રયાસોને કારણે 2 વર્ષ જૂનો ગુનો ઉકેલાઈ શક્યો છે. પોલીસે હવે વધુ પુરાવા એકત્રિત કરી કાયદેસર કાર્યવાહી આગળ ધપાવી છે.